તો કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ, સવાર પડી જશે પણ વાતાવરણ એકદમ ઠંડુ, ક્લીન એકદમ. તો ગાઈસ, અને અત્યારનું વ્યૂ જુઓ ખાલી, આમ તડકો અને વાદળો પાદળો જેવું થઈ ગયું છે. અને હું સાર બાર નાખી દીધી છે વ્યસન, કેમ કે પૂરો બાજરીનો પડે તો પૂરો કાપી નાખ્યો. અને હું એને તો હજુ બહાર કાઢ્યા જ નહીં. આ બે જણા અંદર જ છે. પૂરી હા હા, કેમ કે વાયન બહાર ના કઢાય, અત્યારે મોદો થઈ જાય ખોટો. ઠંડુ બહાર બહાર થોડો ઠંડો વાયરો ને બધું હોય એટલે મને ખુદને ઠંડી વાય તો પેશન તો બહાર ના રખાય. વહેલા વહેલા પાણી ગરમ કરવાનું. તો ગાય છે ને, અમે છેટો વાટવા આવી ગયા. હા, હું ને નિકુલ્યો બે જણા. એટલે નિકુલ્યો છેટો વાટે એટલે હું શું કરીશ, આગળ આગળ જોતા આવીશ પહેલાં સાર. છેટા કે બધા અંકાઈડી કહેવાય ને, હે અંકાઈડી હે આખા છેટા. એટલે પહેલાં હું જોતા આવીશ આગળ ચેવી સાર હે, આગળ સારી સાર હશે ને તો નિકુલાને કહીશ તો હારી હારી સાર વાટ લેવું. તો પહેલાં હું જારના છેટે છેટે ફરીશ. હારી જાર હે તો આ જારના છેટે ફરી, જો સારો છેટો હશે તો નિકુલાને બોલાવી દઈશ. આપણે અંકાઈડી વધારે છે ને, પણ સારો છેટો દેખાય તો વાટશું, ને કે કશું નહીં, ને કે નિકુલાને કઈ કને કામ વાટ લે. નિકુલા સાર તો હે ને એકલી અંકાઈડી હે ને કરતાં થોડું થોડું જે હે ને સારું સારું વાટ લે. બાકી મારા ભાઈની વાટવા ગયા છે જાર, એટલે એકણી એક પારો એકણી આવી ગયા. જવા નહીં કણ કેમ થઈ જાય પોટલો? સાર તો એટલી છે ને, તું પોટલો હનો કરીશ છે નો અંગાડી વાડી તાણ શું વાઢવું હે? જાર આ થોડી જાર આપડી <laughs> જાર જાણ જેની જાર હે, શું કરે વાડી કોરો કોરો વાડ લે. કોકની જાર અંગે કોરો કોરો વાડ લે. માસી ની એટલે વાતો નહીં, એટલે કેવું ના કોકની હોય તો ના વટાય, પણ આ તમારા માસી નહીં એટલે કે વાટ લે લગી લગી એક બે ડોકા વાટ લે તો પાથરો થઈ જાય. અમે બે જણા વાઢવાયા. મારા ભાઈની જે આપણે પેલી બાજુ છે આગળ લઈ લે, નીકળ્યા તું આ લઈ લે ઠેલી બધું લઈ લે. તો હવે જા હું કરે સારબાર વાટના છીએ. હજુ આ ક્ષેત્ર બે ત્રણ દાડા હેઠશે, બે ત્રણ દાડા સુધી શાંતિ આવે. સાર ને સાર નહીં ખૂટે બે ત્રણ દાડા સુધી.
નિકુલે વ્લોગ બનાવે જુઓ. આવડતું કશું નહીં પણ ખાલી ફોન લઈને એમની
હા વિશાલભાઈ આગળ બ્લોગ બનાવતા બનાવતા જાય રહ્યા.
આ જગ્યા રહી ને પાવડીને થોડી હરખી કરી નાખી, થોડો ટેકરા જેવું હતું તો હરખું કરી નાખ્યું. આમ હું દબાવ દઉં, પા પગેથી બધું દબાવું રહ્યું. આવી રીતના દબાવી અને એકણ ચાર દોફલીઓ સોડી અને મસ્ત સાપડું બનાવી દેવું. તો શિયાળામાં રસોડું એકણ આવી જા, વીઆઈપી રસોડું બનાવશું એકણ.
રસોડું બનાવે, રસોડું.
હવે અમે બનાવશું થોડું સારું બનાવશું એટલે એકણ તો જગ્યા હે એક મસ્ત ચોરસ સાપરું થઈ જાય એક. શું કેવું? એટલે બધી માટી જે હે ને લેવલ કરવાનું ચાલુ. અને આટલે હે ને મૂળ હે
વાવળી.
એ કૈડાનું બાવળ્યું, કૈડાનું છે, એટલે કૈડો હતો ને તો એટલે કૈડાનું મૂળ છે ને એ જો કાઢવું પડશે. બાકી જો મસ્ત બનાવે તમે જુઓ ખાલી. અરે બનશે એટલે ચેટલું મસ્ત દેખાય. બનાવી અને પછી તમને દેખાડશું અમે બનાવશું એટલે. તો ગાઈસ ને ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો ખાવા બેસું. ખાવામાં શું બનાવ્યું છે એને પેલા જોઈ લઈએ. નિકુલ્યો છે ને સાસ ભાગે રહ્યો.
આટલી સાસ ખાવે મને.
હે શું ભાવે?
છાશ.
સાસ ખાટી ભાવે.
મોડ મોડ મને કહું.
કકડી ચોકણ તો રોટલી છે અને શાક. હવે શાક ચોકણ મેલું હવે શીબુ
ડીશ છે.
ચમચો લાયા હતા. શાક લઈ લે, બટાકાનું શાક બનાવ્યું છે, બટાકો અને રોટલી.
બટાકાની ડુંગળી.
ડુંગળી હો કરી રોટલીની અંદર એટલે મેલ દે શીબુ. તો ચલો ગાઈસ ખાવા માટે રોટલી ને શાક. છાશ તો નીકળ્યો ભાગે રહ્યો, એને ખાટી છાશ ભાવે, આપણે તો મોડી મીડિયમ હાલ લાગે. તો ફાઇનલી મિત્રો હોજના ચાર વાગી ગયા છે અને ચા બનાવીને આવી ગયો નિકુલ્યો.
ચા બનાવે તમે.
અમે બે જણા છીએ ઘરે અત્યારમાં, અમે બે જણા છીએ, બધા ઘરના ગામમાં ગયા છે. તમે તો એમાં ઘરમાં અમે બે જણા છીએ ને, તમે બે જણા છીએ તો ચા બા પીશું. ચા કાઢી જ મેલ્યો નિકુલ્યા. અરે ચા તો મારા બહેનની ગામમાં જઈએ છે, દહીણું દળાવવા જઈએ છે, પછી પ્લસ મારા માસીને ઘરે જઈએ છે બેસવા. આવશે લગભગ હવે આવતા હશે. તમે તો બે જણા ચા બનાવીને પી લઈએ, ફેરે આવશે. એ તો ચા પીને જ આવશે, પણ એને પીવો હશે તો એ હોદના મેલી દે. પણ અમે બે તો પીશું. ચા બનાવવાની મજા આવી. આદુ નાખી કાંઈ કોકનો પાડો આવી ગયો હતો ને, તો અમે આવી ગયા પાડાને મેલવા, પણ પાડો જતો રહ્યો છે બાવળિયામ, તો હવે નીકળ્યો નહીં. અને કોક પેલી બાજુ કોક ચારતો તો બોલાતો એ મકા જતો રહ્યો લાગે. આ આ ભાઈ તો બી ગયા વાજ્યું.
જોલે.
ત્યાં તમે જો ને પટેલની એ પટેલ જ્યાં હતી ને
આ પાડા પાડાને બીકમાં બીકમાં વગાડી દે. તમે ભાઈ પડે.
નાખા દે ને તો પંચાસ હજાર ભાડા રાખા.
હા, અરે બી ગયો.
મારે બોધે તો એસી હતો અહીં આવ્યો, ઊંચી કરી કરીને પસાડી.
જો બે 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 તો હું તો
હા,
હા, પાડા વિશ્વ રખાય.
મારો
ત્યાં ભાઈ નો ઈનો હોય તો ફોન કરીને કહો ફેક્ટરી તો પાડો કઈ આવ્યો કે.
મે મે તો મારો
હોવે.
ખુદ કો
પૂછાવો કોક ભાઈ ખાડા આલા ખાડા હું વાત કર. આ ખાડો ચેટલો ઊંડો તમે જોવો ખાલી. આ ઊંડો જ કહેવાય તને. આ ઊંડો હા, આટલા કૂદકો ભર્યો તો તો મૈડીયો વાજ્યો હશે.
ના મચ્છી. હોવે.
આ હાથમાં મૈડીયો વાજ્યો ને તાણ
માતા નહીં, અમે માતાજી માતા.
ના
તાણ શું વાજી? મૈડીયો વાજ્યો ને ચે તા કૂદકો ભર્યો? પડતો નહીં, હાલ પડતો નહીં.
અમારે હાલ કુડા બુડા દેવા.
બાપડો ગભરાઈ ગયો. પેલા ટોચમાં સડી ગયો બોલો પાડાની બીકમાં બીકમાં.
ના.
એના કરતા દોડીને તાર પેલા કણ આવતું રહેવાનું, ઘરે આવતો રહ્યો હતો
જોલે
હા,
કો
તો પૂરા કલાક કરા બોલવા. મારા વિડીયોની ટાઈમ હતી જાય.
બીગા ગમે.
લે ઘરે માંગા છે મારા ઘરે ઘરે હે ને ફેરથી આવશે કોણ મેલાવશે?
આ પણ સાચી.
તો ગાઈસ પાડો તો જતો રહ્યો હે, પણ નક્કી નહીં, હજુ આવે તો એક રાઉન્ડ મારીને પાછો આવે બાવળી એમ ગયો લે હેડ તો હું લેવા આવ્યો તો નહીં આવતો પાડો હાલ. લે હેડજી. તો બધા પાડાના બીકમાં બીકમાં બધા વગાડી રહ્યા. તાણ હા તો આવા ટોકો પાડજે. તો હવે જાહું કરે પાડો આવશે તો પાછા આવશું ને કે પાડાવાળા ગોતી લે. એવું ખોલજે આપણે હજી હું આવતો રહું પછી હું વાખું. ખોલ વાગે નહીં હોય ને સાચી.
લે
રિએક્શન જોયા જેવું હતું જગુનું. બીજું કઈ વાજુ નહીં, એકલા હાથે જ વાજુ ને.
ના
ખરા મરદનો ફાડ્યો, બહુ બહુ મળદ કહેવાય જગુ. એક પાડા બીક બીકમાં બીકમાં તો પાછો વાળ કૂદી અને આ ખેતરમાં પડેલો. અમારે જે એડા હે ને એ એડામાં જતો રહેલો આખી વાળ કૂદીને.
જોલે બીજું એ વાગી ગયું.
અરે તો ચેકા કરાઈને આવ્યો હે. હે બે તો ચેકા કરાય હતી.
જોરદાર માણસ છે તું તો યાર. ઓકે ગાઈસ, તો નઈન આવી ગયો, તો નઈન આવીને આપણે નાળિયેર કરી નાખ્યું માતાજીનું. નાળિયેર ખાઈ લઈએ. શું જોવા?
ચાલુ રહેતો.
ભોળા દાદા ને હોજ પડી જશે પણ હે ને વાદળ જ છે. આખા દાડામાં વરસાદ આવી જાય, બંધ થાય, આવી જાય, એવું થાય. આમ પેસે બેસે બદલી નાખી એમ. હું નાવા ગયો નહીં, પેસે બદલી નાવા ગયો નહીં, નાઈ અમે માતાજીને નાળિયેર કરી નાખ્યું આપણે. અને આજ તો આ બેન તો બહાર કાઢે જ નહીં, આ બે તો અંદર જ છે. જુઓ, આ બીજા બધા બહાર. અને હું મસ્ત નાળિયેર ખાતો ખાતો બહાર નીકળ્યો હું એકદમ. મુખ હે ને અવાજ પડે ને એટલે વ્લોગ બનાવતો હોય એટલે ઘરે નહીં રહેવાનું, કેમ કે ઘરેથી પછી અવાજ સરખો આવે નહીં આપણામાં. અને હેતી બુનને હે ને એટલા વા અત્યારમાં વાહન ધોવા આલ્યો હે. ચમ હે આટલા બધા આબુ પડ્યું વાહન ધોવા? હમ ઉતવાળ બોલ કે અવાજ અંદર આવે. ઉતવાળ બોલ, શું કીધું ફેરથી બોલ. કે આ તો કે પથરો હે અને પાહો વાહન ઉજળો થાય કે પાણી જોડે જોડે ભર્યું એટલે. ઓ સિસ્ટમ હેંગ કરો, આવું ખોદી રહ્યા ગણ. હા, કાવું કાવું ખોદે. તો કોઈ નહીં મિત્રો, હવે ટોપરું ખાઈ જાઉં.
આટલો કૂતરા નાખે ને,
વ્લોગ ગમે તો શું કે
આટલો કૂતરા નાખે ને તો એના ઘરે પેલો નાખે તો ખાઈ.
મને કૂચા સામાન નાખ્યા ખબર? હું વ્લોગનો એન્ડ કરતો પણ મને કૂચા સામાન નાખ્યા. ટોકણી પાણી ક્યાં બોલ રહા હું મેં? ટોકણી નાખ્યા તો
પેલા ઉતર.
ઉધરો મેં એમની નહીં ખાધી. હા, આય નહીં, મેં એમને એમ ખાધી. મેં કીધું નહીં કે ટોકણી પાણી લઈને પંદર ટોકણી સાના કૂચા નાખ્યા. તો ગાઈસ ને વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, કારણ કે ત્રણ દાડે વરસાદ ચાલુ હોય ને તો આપણને કોઈ બીજું કોઈ બનાવવા મળતું જ નહીં. એક એક વરસાદ ને બહાર એટલે નીકળવા.
હજી મોટા મોટા છોટા પતા, આ મોટા મોટા છોટા પડે તો બધા.
હમ આ ચાલુ જ છે વરસાદ, હાલે ચાલુ જ છે. પણ હું તોય વ્લોગ બનાવવા માટે બહાર આવ્યો, હું આવવાનો નતો બોલો. એટલે વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ નહીં ને પાહો આવ્યો.
હવે પલાળા માગતા જ નહીં અમે.